નમસ્કાર મિત્રો, હું Dr Vandan Kanabar, M D physician અને મેટાબોલિક health એક્સપર્ટ. તો ત્યારે આપણે સમજવાનું એક વસ્તુ એ છે કે આપણે દિવાળીમાં તમે જ્યારે એક ગુલાબ જાંબુ ખાઓ છો તો એક ગુલાબ જાંબુમાં ત્રીસ ગ્રામ sugar હોય છે અને ભેગી તમે જે પેલી ઠંડા પીણાની બોટલ પીવો છો તેમાં પણ એટલું જ sugar રહેલું છે. એટલે જ્યારે આટલું બધું sugar શરીરમાં જાય છે ત્યારે એક sugar નો બોમ્બ બને છે અને જે શરીરમાં જઈને ફૂટે છે. અને એટલે જ તમે જોયું હશે કે ઘણીવાર દિવાળીના મિષ્ઠાન ભોજન પછી તમે એકદમ સુસ્ત અને પેટમાં ઘણીવાર ગેસ થઈ ગયો હોય તેવું અનુભવતા હોવ છો. સાથે સાથે ફરસાણ, જે એક વાટકી ફરસાણ છે ચારસોથી છસો કિલો કેલોરીઝ આપણને આપે છે અને એ જે તેલમાં તળાયેલું છે એની તો આપણે વાત જ નથી કરતા. તો આ બધી વસ્તુઓ ભેગી થાય છે ત્યારે એ દિવાળીનો તહેવાર કે જેમાં આપણે હર્ષ ઉલ્લાસ સાથે ખૂબ આનંદ મનાવવાનો છે એ આપણા માટે દિવાળીમાં બીમારી પણ નોતરી શકે છે. તો શું કરશું? તહેવાર ઉજવવાનો બંધ કરી દેશું? ના. તો તહેવાર આપણે એ રીતે ઉજવવાનો છે કે દિવાળી એટલે એક ભક્તિમય વાતાવરણ છે. તો મંદિરે જાઓ, દર્શન કરો, ફટાકડા ફોડતા હોય તો એ ફોડો. સાથે સાથે મીઠાઈમાં ગુલાબ જાંબુ અને ચાસણીથી ભરેલી મીઠાઈઓ કરતાં નેચરલ ખજૂર પાક ખાઓ કે જેની જે નેચરલ sugar છે, ફાઇબર છે, એ તમારી sugar ને બહુ ઝડપથી વધવા નહીં દે અને લાંબા ટાઈમ સુધી તમે એને છે એ પચાવી પણ સારી રીતે શકશો. સાથે સાથે જેને ડાયાબિટીસ છે તેવા લોકો પણ છે એ થોડો સંયમ જાળવે, જેથી કરીને કોઈ sugar-free મીઠાઈ સાથે આપણે એન્જોય તો કરી જ શકવાના છીએ. વાત એ આવે છે કે જ્યારે બધા ભેગા થાય છે ત્યારે એક તમે લો, એક તમે લો, મારા સમ છે, મારા સમ છે, એ જે આગ્રહ કરીએ છીએ તો એ આગ્રહ છે એ આપણે ભલે ખાવા પીવામાં તો કરીએ જ છીએ, પણ એને મીઠાઈ અને ફરસાણ પૂરતો ન રાખવો. એવું જરૂરી નથી, મારા જેવા ઘણા હોય એને કંઈક તીખું પણ ભાવતું હોય તો તે પણ જમાડી શકાય છે. સાથે સાથે જ્યારે આપણે બહાર ફરવા જઈએ ત્યારે લીંબુ સોડા પીવડાવો, તેમાં પણ કંઈ વાંધો નથી. તો આપણે મીઠાઈ અને ફરસાણ તેને આપણા પ્રેમ દર્શાવવા માટેનું એક સાધન છે એ અત્યારે ન બનાવવું. અને સાથે સાથે ધ્યાન એ રાખવું કે જે ફરસાણ ખાઈએ છીએ તો એ ફરસાણ આપણે ઘરે બનાવેલું લઈએ તો વધારે સારું, કારણ કે જ્યારે બે કે ત્રણ વારથી વધારે તેલ છે એ કોઈ પણ વસ્તુને તળવા માટે વપરાય છે તો એની અંદર જે ખરાબ કોલેસ્ટ્રોલ બનવાની સંભાવના છે એ ખૂબ વધી જતી હોય છે અને એ જ આપણી નસોમાં જમા થઈ અને આગળ જતા છે એ હાર્ટ એટેકનું રિસ્ક વધારે છે. નવું વર્ષ આવે છે તો આપણા જીવનમાં કંઈક નવા સંકલ્પ સાથે આપણે જીવનમાં પ્રવેશ કરીએ અને તેના માટે છે એ આપણે પાંચ વસ્તુ આપણા માટે ખૂબ અગત્યની છે. એક વસ્તુ એ છે કે ઊંઘ જેવી સારી દવા કોઈ નથી. અત્યારે જ્યારે બધા ઊંઘ ડિપ્રાઇવડ, બાર વાગે સૂવું, એક વાગે સૂવું કોમન બની ગયું છે અને મોડા ઉઠવું એ પણ કોમન બની ગયું છે, પણ આપણા શરીરને આઠ કલાકની ઊંઘ મળી જાય તો એ આપણા શરીરને બીજી દવાઓથી બચાવશે. તો મોડામાં મોડું આપણે છે દસ અગિયાર વાગે સૂઈએ, એક ધારી સાતથી આઠ કલાકની ઊંઘ લઈએ, એ ફર્સ્ટ રિઝોલ્યુશન. સેકન્ડ રિઝોલ્યુશન એ આપણે લઈએ કે કંઈક physical activity છે એ આપણા શરીરને આપણે આપવાની છે. પછી એ તમે જમ્યા પછી તમે છે એ પંદર મિનિટ ચાલો છો કે સવારે જોગિંગમાં જઈ અને પિસ્તાલીસ મિનિટ તમે ચાલો છો, એનાથી ફરક નથી પડતો. ઉંમર અનુકૂળતા પ્રમાણે શરીરને કંઈક physical activity આપણે આપીએ. થર્ડ રિઝોલ્યુશન આપણે એ લેવાનું છે કે sugar intake, જે ગળાશનો ખાંડનો ઇન્ટેક છે એ અત્યારે આપણા માટે ખૂબ એક્સેસિવ થતો હોય છે. તો એ આઈડિયલ રેકમેન્ડેડ એવી વસ્તુ છે કે બને ત્યાં સુધી જે નેચરલ સ્વીટનેસ છે, જેમ કે ફ્રૂટ ખાવ, ફ્રૂટ જ્યુસ એવોઇડ કરો. ખજૂર છે એ લઈ શકાશે, પણ એની સામે જે ચાસણીવાળી મીઠાઈઓ છે એને આપણે અવોઇડ કરીએ. તો sugar intake છે એ આપણે થોડો લિમિટેડ રાખીએ. ફોર્થ, ડિજિટલ ડી એડિક્શન. પાન, માવા, ફાકી તો મૂકવાના છે જ, પણ સાથે સાથે જે નવું વ્યસન છે મોબાઈલનું વ્યસન, તો એમાં આપણે થોડો સંયમ કેળવીએ. અને એના માટે એક સરળ નિયમ એ છે કે બેડરૂમમાં મોબાઈલ છે એ ન લઈ જાઓ, કારણ કે બેડરૂમમાં મોબાઈલ લઈ જાઓ છો એને કારણે તમારી ઊંઘ ડિસ્ટર્બ થાય છે અને એના સાથે એક આખી વિશિયસ સાયકલ ડેવલપ થાય છે કે જે આગળ જતાં ધીમે ધીમે તમારી health ફિઝિકલ અને મેન્ટલ બંને બગાડે છે. અને પાંચમું અને લાસ્ટ કે રોજ પ્રાર્થના કરવી અને થેન્કફુલ રહેવું કે હે ભગવાન, તમે મારું આ નવું જે વર્ષ છે એ ખૂબ મંગલમય છે એ વિતાવી શકું અને સારી રીતે આનંદમય રહી શકું અને તંદુરસ્ત રહી શકું. આ પાંચ નિયમ છે, એના સાથે આપણે નવા વર્ષમાં પ્રવેશ કરીએ. Happy Diwali and happy new year.